આવી જ ઘણી બધી ધાર્મિક માહિતીના વિડીયો અને વ્રતકથા સાંભળવા આપણી ચેનલ ગુજ્જુ પરિવારને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં બેલ આઇકન જરૂરથી પ્રેસ કરો, જેથી આપણા દરેક નવા વિડીયો જોઈ શકો તમે સૌથી પહેલાં. આજે આ વિડીયોમાં સાંભળીશું નોળી નોમના વ્રતની વિધિ અને કથા વાર્તા. પવિત્ર એવા શ્રાવણ સુદ નોમના દિવસે આ વ્રત કરવામાં આવે છે. આ વ્રતમાં જુવાર અથવા તો મકાઈના લોટમાં હળદર નાખી નોળિયો બનાવવામાં આવે છે અને તેનું પૂજન કરવામાં આવે છે. આ વ્રત નિસંતાન દંપતી સંતાન પ્રાપ્તિ માટે કરે છે. આ દિવસે સ્ત્રીઓ વહેલી સવારે ઉઠી સ્નાન કાર્યથી પરવારી શુદ્ધ વસ્ત્ર પહેરી જુવાર કે મકાઈના લોટમાં હળદર નાખી નોળિયાની મૂર્તિ બનાવી તેની પૂજા કરે છે. ઉપવાસ કે એકટાણું કરે છે. એકટાણામાં મગ, મઠ, ચણા, તુવેર વગેરે કઠોળ રાંધી ભોજનમાં લઈ શકે છે. આ રીતે વ્રત કરી વ્રતની કથા વાર્તા સાંભળે છે. તો આ હતી વ્રતની વિધિ. હવે સાંભળીશું વ્રતની કથા વાર્તા. એક ગરીબ બ્રાહ્મણ હતો. તેમની પત્ની ઘણી ધાર્મિક, વિશ્વાસુ અને ભક્તિથી ભરેલી હતી અને સંસ્કારિક હતી, જેને દેવી દેવતાઓમાં અવિરત વિશ્વાસ હતો. તેમને રૂડા રૂપાળા પુત્રને જન્મ આપ્યો. પતિ પત્ની પુત્રની સાથે આનંદમાં સુખેથી દિવસો પસાર કરતા હતા. એક દિવસ બ્રાહ્મણ કોઈ કામ માટે બહાર ગયો હોવાથી ઘરે ન હતો અને બ્રાહ્મણીને નદીએ પાણી ભરવા જવાનું થયું, પરંતુ તેનો પુત્ર ઘોડિયામાં સૂતો હતો. તો બ્રાહ્મણીને થયું કે હું હમણાં જ પાણી ભરીને આવી જઈશ, ત્યાં સુધી એ જાગશે નહીં, સૂતો છે ત્યાં સુધી હમણાં જ પાણી ભરીને આવું. એવું વિચારી બ્રાહ્મણી પાણી ભરવા નદીએ ગઈ. આ બાજુ અચાનક બાળક સૂતો હતો ત્યાં ઘોડિયામાં સાપ આવી બાળક પર પ્રહાર કરવા. બ્રાહ્મણની પત્ની નોળિયાનોમનું વ્રત કરતી હતી. વ્રતના પ્રભાવે નોળિયાદેવ નોળિયા સ્વરૂપે હાજર થઈ તેના બાળકની રક્ષા કરવા સાપ પર હુમલો કર્યો અને આમ સાપને નોળિયાએ દંશ દીધો હોવાથી ઘોડિયા પાસે સાપ મૃત્યુ થયું અને સાપ અને નોળિયાની ઝપાઝપીમાં નોળિયાને મોં પર ઈજા થઈ હોવાથી નોળિયાનું મોઢું લોહીવાળું થયું. આ બાજુ બ્રાહ્મણી પાણી ભરીને આવી. નોળિયાનું મોઢું લોહીવાળું જોઈ એને થયું કે નક્કી મારા બાળકને આ નોળિયાએ મારી ખાધું છે. આવું વિચારી બ્રાહ્મણીએ નોળિયા પર પ્રહાર કરી નોળિયાને મારી નાખ્યો અને ઘરમાં જઈ જોયું તો તેનો પુત્ર ઘોડિયામાં રમતો હતો. તેની બાજુ સાપ મરેલો પડ્યો છે. આ દ્રશ્ય જોઈ બ્રાહ્મણીને સમજાયું કે પોતાના બાળકની રક્ષા કરવા સાપથી નોળિયો ઘવાયો હશે અને મારા બાળકના પ્રાણ જેણે બચાવ્યા એના જ પ્રાણ મેં હરી લીધા. આવું કહી બ્રાહ્મણી ખૂબ વિલાપ અને અફસોસ કરવા લાગી. આ બાજુ નોળિયો બ્રાહ્મણીના વ્રતના પ્રભાવે પોતાના અસલ સ્વરૂપમાં આવ્યો.
બ્રાહ્મણીને કહ્યું કે તે મારું વ્રત કર્યું છે, આથી તારા બાળકની રક્ષા કરવી એ મારું કર્તવ્ય છે અને જે કોઈ સ્ત્રી આ નોળિયા નોમનું વ્રત કરશે તેના બાળકની પૃથ્વીના તમામ પ્રાણી જીવ માત્રથી હું રક્ષા કરીશ. અને નિસંતાન દંપતી જો આ વ્રત કરશે, આ નોળિયા નોમનું વ્રત કરશે તો તેને સંતાન પ્રાપ્તિ થશે. આમ નોળિયા નોમનું વ્રત પરિણીત મહિલાઓ સંતાનની પ્રાપ્તિ માટે અને પોતાના બાળકને તમામ જીવજંતુ અને પ્રાણીઓથી રક્ષણ કરવા કરે છે. જય નોળિયા દેવ. સૌના બાળકની રક્ષા કરજો અને નિસંતાન દંપતીને સંતાન પ્રાપ્તિ કરજો એ પ્રાર્થના સાથે જય નોળિયા દેવ.